જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. જો ભાઈ હું માંડ્યા હે પાવા, બે મા દીકરી ભેગી થઈ ગઈ, પૂરી ને પાયલ. એ ઘડીક જ્યારે પૂરી બનશે ના મારે મારે અને પાયલને તો મારે બાંધવાનું તો કરે હો. હમ જા ભાઈ જા, હાલે હાલ. થોડાક બંધાઈ ગયા છે કુંડી લગી, તેને ટેવ પડી ગઈ છે હવે માથું ઉલારવાની. તો ટેવ પડી ગઈ ના જાય માથું ઉલારવાની. તુફાન જાગી ગયો એલા, ત્યાં દેકારો કર્યો એમાં. એ તુફાન બેઠો સાંયે પાછો, એનો સાંયો પડે ને એને તેમ છે અહીં ઝાડવું આવી ગયા શેતરામ. એ હમણાં બધા બંધાઈ ગયા, અમે આવી ગયા. એક છે બાકી ગેંડો, બાકી આ બંધાઈ. મોટર આપણી બળી ગઈ છે, અમે કરવા નાખી, કાલ તો આવી જાય. જો આ છેલ્લી ભી છે એ બંધાઈ છે, હા એ લઈ જાય. આવ ઊંચું જોઈ હેઠું ના જોવે કાંઈ જસમીન. કાલ મારવા આવતી જ જોઈ ને આજ ને વાળો વાયરો લાગે. જો હાવ સાફ કરી નાખ્યો કમ્પ્લેટ, હાવ ક્યાંય નંબરે કંઈ ગોરાણ કે આખો વાળો વરાઈ ગયો. ટીટોળીમાંથી રાયડું દઈએ બાવડાને સાંયે બેઠી બેઠી. આપણે હમણાં જઈએ તો ભાગી જાય તરત જ. ત્યાં જાય ને એટલે ફૂલ અવાજ મંડે કરવા, મોટે મોટે જ મંડે બોલવા. જો ભાગી ગઈ. હવે એકાદો ભર રહ્યો અહીંયા, બાકી ખાલી હાથી ઓલી બાજુ છે હવે.
હવે વરસાદ આવી જાય ને તો સારું, પાણી તો થઈ જાય. પાણીને બહુ ઘટાડો આવ્યો હવે. ઓલી પીપરા મૂકા હે, પીપરો નહીં રહેવા દઈએ, મને એમ છે પાડી નાખીએ. ને એક સાંયે બાંધવાનું હોય બપોરની, એ તો એટલું તોફાન ના કરે, પણ હાંજી બંધાય ને બીજી જઈને ઘહવાનું ચાલુ જ હોય પીપરામાં. કુંડિયું ભર્યું ને રૂંઢે, ઓલી આવી પીવી પીવા પાણી જો પીએ. તે ન્યા રાખ્યું દિવાલ માથે આવ સેટું, એટલે હું પંખીડા ઈમડા આવે, આમ અંદર તો ના આવે, બીએ સાઈડમાં હોય ને તો પીએ. હવે થોડાક દિવસે ત્યાં તો વાવણી થઈ જશે, જાજો ટાઈમ તો નથી. આમ આજ ફેર છે ને બળ નાખી જ નથી, કશુંમાં હે કાદો કરી નાખે ઉવરે બળ ધારમાંથી. સીપરા એમનેમ હે એટલે વાર છે ને ગારો નહીં થાય બહુ. જ્યાં બધા છે ને કડો દેખાડી દીધો, સીપરા દેખાઈ ગયા, એટલે આ વાર છે ને કાદો નહીં થાય બહુ. બળ નાખીને તો વધારે કસકાણ કરે ઘુમરા ફરી ફરીને. ટાંકા થઈ ગયા બધા ખાલી, અવળો અડધો હે. એટલે કાલ લગભગ ટાંકો મગાવવો જોઈએ. કાલ બપોરની આવી ગયા પાંચ હજાર લીટર વાળી પાણી, કારણ કે મોટર હજી કાલ બપોરની આવે એટલે ઉતારીને કાલનો પાવર તો વયો જાય, પરમદી કાયમ આવે મોટર. એટલે કાલ છે ને ટાંકો આવી ગયા બપોરની લગભગ ત્યાં, એટલે વાંધો ના આવે. અવળો થઈ ગયો છે, અડધો જ છે. હવે કાલનો દિન પાણી હે જ માલને, ત્યાં બીજું પાણી આવી જાય પછી વાંધો નહીં. જો ઓલાળા આવી ગયા હે દાણા ખાવા, માંડા ખાવા. અવાર છે ને આપણે થોડીક માંડવી વાવવી છે, ડૂચો ઘરનો થઈ જાય, વાવેતર બદલી જાય. લગભગ પંદર સોળ વર્ષથી હે ને ઓલું મોટું ખેતરીમાં માંડવી વાવી જ નથી, કપાસનું જ વાવેતર થાય એક ધારું. એટલે માંડવી વવાય ને તો કંઈક હલામી થાય વાવેતર બદલે તો. અવાર છે ને દાણા લઈ લીધા છે દસ મણ, અને નવ વીઘાની વાવી દેવી છે. અને ત્રણ વીઘાનો ત્રણ નહીં પણ વધારે કપાસ આવી થોડોક, એવું છે. અવાર માંડવીનો વિચાર છે. ખાણ મુકાય છે, આ ગોપીને ખબર પડી ગઈ. જો ઉને બેન મૂકી દીધું ખાણ, માંડ્યા ખાવા જો એટલે ખતમ કરી જા ઘડીક વારમાં.
જો પીપરેથી લઈને સેટ ઓલે બળનો ઢેગલો છે ને વાં ગોપી પાસે, એ આખા પડારનું પાણી છે ને અહીંથી જાય, અહીંથી આમને આવે જો સરેડામાં. અને ઊનું કોર ભાગ છે ને એમનું આમ હેઠે દળી જાય, એ પાણી ઓરું ના આવે. આ જેટલા ભીહું બંધાય ને એ બધું પાણી અહીંથી નીકળી જાય અને ઓલું આમ હેઠે વયું જાય ઓલી સાઈડ પાણી. આમાં આમ ઢાર છે બે બાજુ, એટલે ઊમનું પાણી રહી જાય, આ આમનું નીકળી જાય. અને આ ખાડા થઈ જાય ને ભીહું ખીલે એ ભર્યા રહીએ ખાડા એમને, એના પાસે સરેડા કરીને કાઢવું પડે પાવડીથી. ગેંડાને ખીચ ચડે, ખાંડ ના મૂકો ને ખારી થાય. મુની જો બેસી ગઈ એટલી વારમાં, હવે ઊભી થાય છે દોવા ટાણે, અલગ અલબલીએ નહીં. ભીહુનામાં સુમાહે બહુ મજા આવે, જરાય ગારો જ ના થાય. બળ અવાર નથી નાખી ને જરાય ગારો જ નહીં થાય, ટાકરમાં બેહવાની મજા આવે. જે કોઈ ખાઈ શકે. બળ નાખીને તો ગારો થઈ જાય, પછી વળી બાસકાન પાથરવું પડે. અને આમાં કોકને ખીલે પાણી ભર્યું હોય ને એવું હોય ને તો બાસકું પાથરવાનું, બાકી જો આ સીપણું હોય ને એના માથે નાખ દે, ખાઈ લે. હવે બળતા નાખી દીધી, નાખવી નથી, ગારો વધારે કરે. આ તબેલામાં બધા રીએ નહીં, ચોમાસા બાંધીને રાખવું પડે, દીના અંદર બાંધે.